આ અમારું 16મો વર્ષ છે તલવાર રાસનું. પરંપરાગત જે થાય છે દર વર્ષે અને દીકરીઓ એમાં પાર્ટિસિપેટ કરે છે, અમારા સમાજના બહેનો એમાં પાર્ટિસિપેટ કરે છે. તલવાર રાસની પ્રેક્ટિસ મહિનાથી દોઢ મહિના સુધી પ્રેક્ટિસ હોય છે અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે. હવે જેમ કે 16 વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે. આમાં 150 જેટલા દીકરીઓ છે જે ભાગ લેવાના છે. પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગની સેવા ફાઉન્ડેશન આ કાર્ય કરે છે. અને એમાં પણ આપ જોશો કે પહેલાં પૃથ્વીરાજ ચૌહાણ, મહારાણા પ્રતાપ જેવા યોદ્ધાઓ બધાય એ લોકો મા ભગવતીની આરાધના કરીને શસ્ત્ર હાથમાં ઉઠાવતા, એટલે અમે પણ એ જ આપણી સનાતન સંસ્કૃતિનું જે આધાર છે કે આપણે માતાનું આવાહન કરી, આપણે માતાને ઇન્વોકેશન કરી, માતાને આપણે બોલાવીને એને સ્થાપના કરી અને પછી એનાથી આપણને જે શક્તિ પ્રાપ્ત થાય वो शक्ति के द्वारा जो वो शक्ति संचार होती है, खास करके ये नौ दुर्गा के 9 दिनों में उसका पूरा पूरा उपयोग करके बहनें कुछ आगे समाज के लिए कुछ कर सकें।
જી, મારું નામ જાનકી બાજાલા છે. અત્યારે આપ જે ઉપસ્થિત છો એ ભગીની સેવા ફાઉન્ડેશનનું ગ્રાઉન્ડ. અત્યારે આ 16મી નવરાત્રી છે ભગીની સેવા ફાઉન્ડેશનની. ખાસ તો ભગીની સેવા ફાઉન્ડેશન એ તલવાર રાસ માટે પ્રચલિત છે કે જેના પ્રમુખ આપણા રાજકોટના રાણી સાહેબ કાદંબરી દેવી છે. ખાસ સ્ત્રીઓની શક્તિ છે એ બહાર નીકળે એના માટે થઈ અને આ તલવાર રાસની શરૂઆત થઈ છે.
અત્રે પધારેલ respected Principal of the Rajkumar College, Mr.
હાથમાં શસ્ત્ર રાખી અને અમારા જે બહેનો છે એ રજૂ કરે છે રાસ.
Saxena and family, you are heartily welcome here.
ખાલી એક હાથને તલવાર કે બે હાથે તલવાર સાથે અમારા દીકરીઓ બહેનો બધા રજૂ કરે છે. આ વર્ષે અમે નવરાત્રીમાં રજૂ કર્યું છે કે બુલેટ આવે છે, બુલેટમાં પણ કરતબો કર્યા છે, સાથે જીપ છે, રોલ્સ રોયસ જીપ્સી છે અને ખાસ તો એમાં વિશેષતા છે કે અમારી સાથે આ વર્ષ ઘોડી પર પણ અમે રાસ રજૂ કર્યો છે. જી, અમે દીકરીઓને શીખવાડવા માટે 1થી 1.5 મહિનો લઈએ છીએ, કેમ કે તલવાર એક શસ્ત્ર છે, એને હાથમાં ઉપાડી અને એની સાથે એમ કે નોર્મલ ચાલવું એ થઈ જાય એના માટે અમે 1.5 મહિનાની પ્રેક્ટિસ કરાવી છે. અને ખાસ જે આપણે સ્ટન્ટ રાસ જોયા છે, અત્યારે જે આપણે વ્હીકલ્સને ઘોડી જોઈ છે, એના માટે અમે છેલ્લા 7 દિવસથી ઘોડી પ્રેક્ટિસ કરે છે. 2 દિવસ અમે બુલેટ પર કરતબો રજૂ કરવા માટે પ્રેક્ટિસ કરી છે અને જીપ 5 દિવસથી જીપ પ્રેક્ટિસ કરી રહી છે.